surat શહેરમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આરોપીએ કોર્ટમાંથી 7 દિવસના પેરોલ લઈ જેલમાંથી બહાર આવી પત્ની અને તેના પ્રેમીની હત્યા કરી નાખી હતી, જેને લઈને દોડતી થયેલી ખટોદરા પોલીસની ટીમે હત્યારાને ડુમસના કાદવ કિચડમાં દોડી જાડીમાંથી હત્યારા આરોપીને પકડી પાડ્યો છે. સુરતમાં હત્યાની ઘટનાઓમાં રોજો રોજ વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના અલથાણમાં કમ્યુનિટી હોલ પાસે વસાહતમાં કડંગી હાલતમાં પકડાયેલી પત્ની અને તેના પ્રેમીને પતિએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધા હતા. વાત એમ છે કે આજીવન કેદની સજા પામેલા કેદી એવા હત્યારા મુકેશ બચુ રાઠોડ હત્યાના ગુનામાં લાજપોરની જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. મુકેશ પેરોલ પર છૂટીને ઘરે આવ્યો ત્યારે તેની પત્ની શારદા પ્રેમી અર્જુન ઉર્ફે લંગડો સાથે રાત્રિના સમયે કઢંગી હાલતમાં દેખાતા હત્યારા મુકેશે આવેશમાં આવીને પત્ની શારદા અને તેના પ્રેમી અર્જુનની તીક્ષ્ણ હત્યાના ઘા મારી ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. તો ખટોદરા પોલીસે બાતમીના આધારે ડુમસ ખાતે જઈ ત્યાં જાડી જાખરીમાં સંતાયેલા હત્યારા મુકેશ રાઠોડને કાદવમાં દોડીને ઝડપી પાડ્યો હતો.
આજરોજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં ના જે વેસ્ટનો નિકાલ કરવાનો શેડ છે એમાંથી બે ડેડ બોડી મળી આવેલી, જેમાં એક સ્ત્રી અને પુરુષ છે. મરણ જનાર છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને એમની લોખંડની પટ્ટી જેવું હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવેલાનું માહિતી મળેલી. આ બાબતે તપાસ કરતા એના મરણ જનાર જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે. મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે, જેમાં એક 302 મુજબનો ગુનો છે અને એક 307 મુજબનો ગુનો છે. 302 મુજબનો ગુનો છે એમાં એને આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા. બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક કઢંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એણે લોખંડની પટ્ટી મારી અને મોત નીપજાવેલ છે. મરણ જનાર શારદા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ, કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને 6 એક વર્ષથી સાથે રહેતા હતા.
હત્યાના ગુનામાં જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા પતિએ પત્ની તેના પ્રેમીની હત્યા કરી નાખતા હાલ તો 5 બાળકો નોંધારા બન્યા છે. આ મામલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.